નમસ્કાર મિત્રો, હું નિધિ બોલે Gujarati Rasoduમાં હું તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું મંચુરિયન બિરિયાની. આવો સામગ્રી જોઈ લઈએ. આ બોઇલ રાઈસ લીધેલા છે, બોઇલ વેજીટેબલ્સ છે બધા, આલુ, ગાજર, મટર અને ફ્રેન્ચ બીન્સ, એ બધા મેં બોઇલ કરીને રાખ્યા છે. આ મંચુરિયન બોલ્સ છે, એ મેં બનાવીને તૈયાર કર્યા છે. એમાં પત્તાકોબી, ગાજર, કોથમરી અને મરચાં ક્રશ કરીને એ રીતે આવી રીતે એનો માવો મેં મેશ કરીને રેડી કર્યો છે. પછી બોલ્સ કરીને આપણે ડીપ ફ્રાય કરી લેવાનું. કોથમરી છે અડધો કપ, એક ટમેટું છે, એક એક કેપ્સિકમ છે સમારેલું, અને પન્ના પ્રા પન્નાના મસાલા મેં યુઝ કરીને હું બનાવું છું. હળદર છે, મરચું છે, ગરમ મસાલો છે, બિરયાની મસાલા છે પ્રા પન્નાના, એક મરચું છે આપણે સમારેલું અને જીરું છે વઘાર માટે. આવો ચાલુ કરીએ. પેલા આપણે તેલ નાખશું બે ત્રણ ચમચી. હવે થોડુંક ગરમ થાય ત્યારે આપણે એમાં જીરું ઉમેરશું, મરચું સમારેલું છે એ આપણે નાખશું. થોડુંક આપણે એને સોતે કરશું. પ્રાપન્નાના જે મસાલા છે બધા, હળદર, લાલ મરચું, એ બધા મેં એકવાર ઘરે યુઝ કર્યા છે, બહુ જ સરસ છે. એકવાર તમે જરૂરથી ટ્રાય કરજો. થોડાક ઓલા થઈ જાય પછી આપણે એમાં ટામેટા છે એ આપણે નાખશું, કેપ્સિકમ છે એ આપણે આમાં નાખશું. થોડુંક એને આપણે સોતે કરી લઈ. હવે બધા આપણે જે આ બોઇલ વેજીટેબલ્સ છે એ આપણે ઉમેરી લઈશું. થોડા આપણે એને સોતે કરી લઈ. હવે આપણે એમાં બધા મસાલા ઉમેરીશું. મસાલા તમે જરૂર મુજબ નાખી શકો છો. તીખું ભાવે તો તીખું, ઓછું મીડિયમ ભાવે તો મીડિયમ. હળદર, લાલ મરચું, બિરયાની મસાલો, ગરમ મસાલો અને જરૂર મુજબ આપણે મીઠું ઉમેરશું. હવે આપણે એને મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો કલર કેટલો સરસ આવે છે. બધું સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું. મંચુરિયન બિરયાની છે બાળકોનો ખૂબ જ પ્રિય છે. હવે આપણે એને પાંચ મિનિટ રહેવા દેશું સોતે કરવા. પોઝ કરી. હવે તમે જોઈ શકો છો કે આપણે સોતે સરસ થઈ ગયું છે. એમાં આપણે મંચુરિયન બોલ્સ જે મેં તરીને તૈયાર કર્યા છે એ આપણે ઉમેરશું. થોડી કોથમરી સુધારી સમારેલી છે એ આપણે ઉમેરશું. હળવા હાથે આપણે એને મિક્સ કરશું અને છેલ્લે આપણે જે બોઇલ કરેલા રાઈસ છે એ ઉમેરું ઉમેરું છું. હવે સરસ રીતે આપણે એમને મિક્સ કરી લઈ. તમે જોઈ શકો છો આપણે પરાપનાના મસાલા બધા યુઝ કરેલા છે. હળદર, મરચું, ગરમ મસાલો, બિરયાની મસાલો. કેટલો સરસ કલર આવે છે આમનો. હવે તમે જોઈ શકો છો આપણે સરસ મિક્સ થઈ ગયું છે. બે મિનિટ રહીને આપણે એને પ્લેટિંગ કરશું સર્વિંગ પ્લેટમાં લઈને. ચાલો, બે મિનિટ થઈ ગઈ છે. સરસ આપણી મંચુરિયન બિરયાની તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં કાઢી લઈએ.
તો મંચુરિયન બિરિયાની આપણે તૈયાર થઈ ગઈ છે સરસ. તમે જોઈ શકો છો, પ્રાપનાનું જે મરચું છે એનો એકદમ જ કલર સરસ આવે છે, કે જેથી કરીને તમે થોડું બી લેશો ને તો એનો કલર ખૂબ જ સરસ આવશે. અને જો તમારે અમારા પ્રાપનાના મસાલા જો તમારે અમારા પ્રાપનાના મસાલા મરચું કરવા ટ્રાય કરવા માંગતા હોય તો તમે અમારી વેબસાઇટ Website પર પ્રાપનાના મસાલાનું trial pack rupees one forty નાઇનમાં order કરી શકો છો. અમારી વેબસાઇટનું નામ છે ડબલ્યુ ડબલ્યુ ડોટ પ્રાપન્ના ડોટ ઇન છે. Thank you.